સૌરાષ્ટ્રના ભાઈઓ અને રાજ્યના અન્ય અન્ય ભાઈઓ વરસાદની રાહમાં છે પરંતુ હવે તારીખ પંદરમી ઓગસ્ટથી વરસાદી સિસ્ટમો સક્રિય થશે સાયક્લોન સર્ક્યુલેશન અરબસાગરમાં થવાની શક્યતા રહે છે બંગાળ ઉપસાગરમાં પણ તારીખ સત્તર ઓગસ્ટથી મજબૂત સિસ્ટમ બનશે એટલે અરબસાગરની સિસ્ટમના કારણે તારીખ ઓગણીસ વીસ એકવીસ બાવીસમાં સૌ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે આ ઉપરાંત સત્તર ઓગસ્ટવાળી સિસ્ટમ લગભગ ઓગણીસ વીસમાં મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગોમાં આવતા ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે સરદાર સરોવર ડેમને પાણીની સપાટી વધવાની શક્યતા રહે છે અને આ વરસાદના કારણે કેટલીક નદીઓમાં ફૂલની સ્થિતિ પણ લેવાની શક્યતા રહે છે વરસાદ મહીસાગરના ભાગો વડોદરાના ભાગો અમદાવાદ ગાંધીનગરના ભાગો ભરૂચના ભાગો જમ્મુસરના ભાગો સાતપુરાના ભાગો નવસારી સુરતના ભાગો આવડત વલસાડના ભાગો આ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે કેટલાક ભાગોમાં ભારેથી એટલી વર્ષે વરસાદ થવાની શક્યતા રહે છે તાપી નદીનું જળસ્તર પણ વધવાની શક્યતા રહેશે આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો પાટણ સમીહારી અને મહેસાણાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે રાજકોટ અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે